Panchmahal જિલ્લાના ઘોઘંબા તાલુકાના દામાવાવ નજીક આવેલા દેવલીકુવા ગામ પાસે વૃક્ષો ધરાશાયી થતાં દામાવાવ પોલીસે વૃક્ષો હટાવવા જહેમત ઉઠાવી હતી. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં છેલ્લા બે દિવસથી વીજળીના ચમકારા સાથે ભારે પવન સાથે મુસળધાર વરસાદ ખાબકી રહ્યો છે. હાલ હવામાન વિભાગે ભારે વરસાદ અને પવનની આગાહી કરી રહી છે, ત્યારે ઘોઘંબા દેવગઢ બારિયા રોડ ઉપર દેવલીકુવા ગામ પાસે આવેલા જંગલમાં સાગ અને ગુલમહોરનું વૃક્ષ ધરાશાયી થયું હતું, જેના લીધે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. ત્યારે દામાવાવ પોલીસને ઝાડ પડવાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને રસ્તા ઉપર પડેલ ઝાડને પોલીસ જવાનોએ ભારે જહેમત ઉઠાવી ઝાડને સ્થળ પરથી હટાવવામાં આવ્યું હતું. જો કે દામાવાવ પોલીસની સરાહનીય કામગીરી લઈને વાહન ચાલકોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. મનોમંથન સાથે જગદીશ રાઠવા, ઘોઘંબા.